નમસ્કાર મિત્રો, job Sarita યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ રેલ્વે ટેક્નિશિયન ભરતી બે હજાર ચોવીસ, જે નવે નવી ભરતી બહાર પાડવામાં આવી છે તેના વિશે આપણે આ વિડીયોમાં જોઈશું. મિત્રો, આ ભરતીનું નોટિફિકેશન પહેલાં પણ બહાર પાડવામાં આવ્યું હતું, પણ હવે તેમાં થોડી ભરતીનો વધારો કરવામાં આવ્યો છે, એટલે કે તેમાં પાંચ હજાર જેવો ભરતીનો વધારો કરવામાં આવ્યો છે. એટલે પહેલાં એ નવ હજારની ભરતી થવાની હતી, હવે તે ચૌદ હજાર બસો ને અઠ્ઠાણું જગ્યાની ભરતી થવાની છે. તો તેની રીઓપન ક્યારે થશે ભરતી, તે આપણે બધી ડિટેલ આ વિડીયોમાં જોવાના છીએ. તેની લાસ્ટ ડેટ શું છે તે પણ આપણે આ વિડીયોમાં જોવાના છીએ, તથા તેમાં ઉંમર મર્યાદા છે તે પણ અઢાર વર્ષથી લઈને છત્રીસ વર્ષ સુધીની છે. તેથી જે પણ મારા મિત્રોને આ ભરતીમાં ફોર્મ ભરવાનું રહી ગયું હોય અથવા તો કોઈ પણ મિસ્ટેક હોય ફોર્મમાં, તો તમે આ ભરતી દ્વારા તમે તેનું સોલ્યુશન લઈ શકો છો. ભાઈઓ અને બહેનો બધાય આ પોસ્ટ માટે એપ્લાય કરી શકે છે. તેથી તમે તમારા ભાઈઓ અને બહેનોને આ વિડીયો શેર કરી દેજો, જેથી તેમને પણ આ વિડીયોની ઇન્ફોર્મેશન પહોંચી શકે. તો હવે આપણે તેનું ફૂલ ડિટેલ આપણે જોઈશું, તો વિડીયો તમે પૂરો પૂરો જોજો અને જો તમને આ વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની અને આવનાર નવી ભરતીની માહિતી આપ સુધી તરત પહોંચી શકે. તો હવે આપણે તેનું નોટિફિકેશન જોઈશું. તો મિત્રો, આપણે તેની ડિટેલ હવે જોવાના છીએ. તો railway R R B technician recruitment, આ જે ભરતી છે તે અગાઉ પડેલી છે, પણ હવે તેમાં સુધારો કરે અને ભરતી જે જગ્યાઓ છે તે વધારવામાં આવી છે. ઓર્ગેનાઇઝેશનની વાત કરીએ તો રેલ્વે રિક્રુટમેન્ટ બોર્ડ એટલે કે rrb દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. એડવર્ટાઇઝ નંબર તમે અહીં જોઈ શકો છો, સીઈએન બે બે હજાર ચોવીસ, તમે તેનું એડવર્ટાઇઝમેન્ટ નંબર જોઈ શકો છો. પોસ્ટનું નામ છે તો ટેકનિશિયન, ટેકનિશિયનની પોસ્ટ થવાની છે. તો મિત્રો, અહીં તમે અહીં જોઈ શકો છો, પહેલાં નવ હજાર ચારસો અને ચુમ્માલીસ જગ્યાઓ પર ભરતી થવાની હતી, હવે તેમાં ઇન્ક્રીઝ એટલે કે વધારો કરીને ચૌદ હજાર બસો અને અઠ્ઠાણું જગ્યા પર ભરતી થવાની છે. તો મિત્રો, પાંચ હજાર જેવો વધારો છે અને આ ભરતી માટે તમારે ઓનલાઈન જ એપ્લાય કરવાની રહેશે અને આ ભરતી માટે ઓલ ઇન્ડિયાના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. હવે મિત્રો, આપણે જોઈએ કે આ ભરતી છે તે રીઓપન ક્યારે થશે. તો રીઓપન થશે એ બે ઓક્ટોબર બે હજાર ચોવીસથી અને તેની છેલ્લી ડેટ છે તે સોળ ઓક્ટોબર બે હજાર ચોવીસ છે. તો આ પંદર દિવસની અંદર તમારે ફોર્મ ભરી દેવાના રહેશે. જે પણ અગાઉના ફોર્મ ભર્યા હશે તે પણ ચાલુ રહે, તે પણ ચાલશે અને જે મિત્રો આ ફોર્મ ભરવા માટે રહી ગયા છે તે પણ આ જગ્યા માટે અત્યારે ફોર્મ ભરી શકે છે. તો બે તારીખથી આ ભરતી રીઓપન થવાની છે, તેથી આ ભરતી માટે તમે એપ્લાય કરી દેજો.
ત્યારબાદ વેકેન્સી ડિટેલની વાત કરીએ તો તેમાં ટેકનિશિયન ગ્રેડ વન સિંગલ અને ટેકનિશિયન ગ્રેડ થ્રી, આ બે પોસ્ટ ઉપર ભરતી થવાની છે. બંને ટેકનિશિયનની જ જોબ છે. હવે સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો તેમાં તમારે પહેલાં સીબીટી ટેસ્ટ આપવાનું રહેશે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન, આ બે થઈ જાય એટલે તમને બેને તમને જોબ મળવાપાત્ર રહેશે. લોકેશનની વાત કરીએ તો એક્રોસ ઇન્ડિયા, આખા ઇન્ડિયામાં તમને જોબ મળી શકે છે. મિત્રો, આ rrb એ સેન્ટ્રલ લેવલની જોબ છે, એટલે કે ભારત સરકારની આ જોબ કહેવાય, એટલે કે સેન્ટ્રલ લેવલની કહેવાય. તેમાં પગાર પણ સારા હોય છે, ભથ્થા સારા હોય છે અને નોકરી પણ શાંતિવાળી હોય છે. તો ત્યારબાદ આપણે જોઈએ કે એજ લિમિટ કેટલી છે. તો એજ લિમિટ છે તે અઢાર વર્ષથી લઈને છત્રીસ વર્ષ સુધીના ઉમેદવારો આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. ત્યારબાદ એપ્લિકેશન ફીની વાત કરીએ તો જનરલ અને ઓબીસી માટે પાંચસો રૂપિયા અને એસસી એસટી માટે અઢીસો રૂપિયા ફી ભરવાની રહેશે. પેમેન્ટ તમે online credit card, debit card અથવા તો નેટ બેન્કિંગ દ્વારા કરી શકો છો. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો દસ પાસ, આઈટીઆઈ, ડિપ્લોમા, ડિગ્રી અને તેની રિગાર્ડિંગ યુનિવર્સિટીમાંથી કે ઇન્સ્ટિટ્યૂટમાંથી તમારે કોર્સ કરેલો હોવો જોઈએ. ત્યારબાદ હવે આપણે જોઈએ તે એપ્લાય કરવા માટેની રીત, તમે કેવી રીતે એપ્લાય કરી શકો. તો તમારે તેની ઓફિશિયલ વેબસાઇટ, rrb ની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર જવાનું રહેશે. તેમાં કેરિયર સેક્શનમાં જવાનું રહેશે. બે તારીખથી તમને ત્યાં એક જોબ જોવા મળશે, વેકેન્સી જોવા મળશે, તેના પર ક્લિક કરવાનું રહેશે. પછી તમારા જે પણ પર્સનલ ડિટેલ હોય તે તમારે તેમાં ફિલ કરવાનું રહેશે. ડોક્યુમેન્ટ અપલોડ થઈ જાય પછી તમારે ફી ભરવાની રહેશે અને અપલોડ તેમાં અને તેમાં ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ તમારે તેમાં ફી ભરવાની રહેશે. તમે ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડથી અથવા તો નેટ બેન્કિંગથી તમારે ફી ભરી દેવાની રહેશે અને ત્યારબાદ ફોર્મ કમ્પ્લીટ ભરાઈ જાય પછી તમારે વેબસાઇટ ઉપર જોતા રહેવાનું રહેશે કે ક્યારે તેના એડમિટ કાર્ડ આવે અને ક્યારે તેની એક્ઝામ ડેટ આવે, તે તમારે તેમાં જોતું રહેવાનું રહેશે. ત્યારબાદ હવે આપણે જોઈએ તો તેની સ્ટાર્ટ થવાની તારીખ છે તે બે ઓક્ટોબર બે હજાર ચોવીસ છે અને લાસ્ટ ડેટ સોળ ઓક્ટોબર બે હજાર ચોવીસ છે. સીબીટી એક્ઝામ માટેની ડેટ હજી આવેલી નથી અને તેની લિંક જ્યારે પણ રીઓપન થશે ત્યારે તમને મળી જશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. જો તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વીડિયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.